નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે તમારી ઉર્જા લોકો ચૂસી લેશે. જેમ મચ્છર આપણું લોહી ચૂસી લેશે અને જો ખેતરમાં વાવેલા પાકમાં ઈયળ પડે તો તે ઈયળ પાકનો કસ ચૂસી લેશે, જેના કારણે પાકની ઉર્જા ચૂસાઈ જાય છે અને પાક પીળો પડે પડવા લાગે છે. ત્યાર પછી તે પાકને ફૂલ કે ફળ બેસતા નથી. એવી જ રીતે ભલે તમે ગમે એટલા શક્તિશાળી હોય, તમે પોતે હૃષ્ટપુષ્ટ હોય, પરંતુ તમારા શરીરમાં કોઈ એવો રોગ દાખલ થઈ જાય છે જે રોગ તમારા શરીરની ઉર્જાને ચૂસી લેશે અને ધીરે ધીરે તમારું શરીર નિસ્તેજ અને કમજોર બનતું જાય છે. એટલું જ નહીં, આવા ભયંકર રોગ તમારા મનની ચંચળતાને પણ ચૂસી લેશે અને જેમ જેમ મનની ઉર્જા ચૂસાય છે તેમ તેમ મનમાંથી પોઝિટિવ વિચારો, સકારાત્મક ઉર્જા હટતી જાય છે અને નેગેટિવ વિચારો અને નકારાત્મક ઉર્જા મનમાં ભરાતી જાય છે. એટલે જ આપણે જોઈએ છીએ કે બીમાર માણસ આપણને એક જીવતી લાશ જેવો લાગે છે, નિસ્તેજ લાગે છે. એટલે જ સંતો કહે છે કે એવા માણસ સાથે સંબંધ રાખો જે તમારા કરતાં પણ સકારાત્મક વિચાર ધરાવતો હોય અને જે તમારા કરતાં આગળ હોય. તો માની લો કે તમારે ડુંગર ઉપર ચડવું છે, તો જે તમારાથી આગળ હોય તેનો હાથ પકડી લો, તો તે તમને આગળ વધારવામાં સહારો આપે છે. પરંતુ જો તમે તમારી પાછળ જે પરાણે પરાણે પગથિયાં ચડતો હોય તેનો હાથ ઝાલશો તો તે પોતે તો પાછળ જ છે અને તમને પણ પાછળ પાડશે. તો આત્મા અણુ અણુમાં રમી રહ્યો છે અને ભલે ઝાડ હોય, છોડ હોય, લતા હોય, ઘાસ હોય, જાનવર હોય, પશુ હોય, પંખી હોય, પ્રાણી હોય કે જીવજંતુ હોય કે પછી મનુષ્ય હોય, દરેકની પાસે આત્માની ઉર્જા હોય છે, આત્મા હોય છે. આપણે કોઈ ભગવાનનો ફોટો કે દેવી દેવતાનો ફોટો જોઈએ છીએ તો તેના માથાની પાછળ આભાનું એક વર્તુળ દેખાય છે. એવી જ રીતે દરેકની આભા હોય છે. પરંતુ આ સંસારમાં બે પ્રકારના મનુષ્ય છે, એક સકારાત્મક ઉર્જાવાળા અને બીજો નકારાત્મક ઉર્જાવાળા. અને તે આભા એ જ તમારી ઉર્જા છે, એ જ તમારી સ્ફૂર્તિ છે, એ જ તમારી ચપળતા છે, એ જ તમારું તેજ છે. પરંતુ સંસારમાં નેગેટિવ વિચારવાળા ઘણાય લોકો છે, જેના સાનિધ્યમાં જતાં તમને બેચેની આવે છે, કંટાળો આવે છે, માથું ચડે છે, મગજ ભારે લાગે છે, આખા શરીરમાં બેચેની રહે છે, કંઈ સૂઝે નહીં, કોઈ નિર્ણય લઈ શકતા શકતા નહીં, થોડીવાર માટે મનની પ્રફુલ્લતા ખોવાઈ જાય છે, શરીર નિસ્તેજ લાગે છે, કોઈના સામે વાત કરવાનું મન થતું નથી. તો સમજી લેવું કે આપણે કોઈ નેગેટિવ ઉર્જાવાળાના સાનિધ્યમાં આવી ગયા છીએ અને એ જ નેગેટિવ ઉર્જાવાળો માણસ તમારી આભાને, તમારી ઉર્જા શક્તિને ખંડિત કરી રહ્યો છે. અને તમે જુઓ, જેની આભા જેની આભા શક્તિ ખંડિત થઈ ગઈ હોય એવા ઘરે તમે જઈને ઊભા રહેજો તો પહેલાં તો તે ઘરમાં સ્વચ્છતા નહીં હોય, ઘરના માણસોમાં વિવેક નહીં હોય, હલકટ અને બીભત્સ વાણી હશે, તે લોકોનામાં સંસ્કાર નહીં હોય, કુટુંબમાં રાગ નહીં હોય, વાત વાતમાં લડાઈ ઝઘડા થતા હશે અને આવનારનું પણ માન સન્માન નહીં હોય, કર્કશ અવાજ હશે, રાગ દ્વેષ અને વિષય વાસનાથી ભરેલા હશે, તેમની આંખોમાં લાલચ, નફરત અને અહંકારના દર્શન થતા હશે. અને તમે એક પ્રયોગ કરો, ભલે કોઈ માણસ સંપત્તિવાળો માણસ હોય, પરંતુ તેના કુટુંબમાં નેગેટિવ ઉર્જા, નકારાત્મક ઉર્જાવાળા જે ઉપર બતાવ્યા હોય તેવા લોકો હશે તો તમને ત્યાં વધારે બેસવાનું મન નહીં થાય. અને જો ભલે કોઈ ગરીબ હશે પરંતુ તેની ઉર્જા સકારાત્મક હશે, જેની વાણી અને વિવેક આકર્ષણ કરે તેવો હશે તો તમે ત્યાં બે કલાક બેસશો, કેમ કે તમારી ઉર્જાને ત્યાં પોષણ મળે છે, ઉર્જાને આનંદ મળે છે અને તમારી ઉર્જા ખંડિત થતી નથી. તેથી તમારું મન, બુદ્ધિ, શરીર પણ સ્ફૂર્તિમાં રહે છે. અને આવી જગ્યાએ જો તમારી અંદર થોડી ઘણી નેગેટિવ ઉર્જાનો ધુમાડો પડ્યો હોય તો તે પણ ગાયબ થઈ જાય છે. ત્યારે જ તમારી આભા આનંદનો અહેસાસ કરે છે અને ત્યારે જ તમારું મન કહે છે કે ત્યાં આનંદ આવી ગયો. હરિ ઓમ તત્સત. આદેશના નમસ્કાર.